સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ અને એ વિરોધ સતત 5 દિવસથી કરી રહ્યા છે. પશુપાલકો રસ્તા વચ્ચે દૂધ ઢોળી રહ્યા છે, પશુપાલકો ટેન્કરોના ટેન્કરો દૂધ ગટરોમાં ફેંકી રહ્યા છે. એ દ્રશ્ય આવ્યા પછી આપણને ખૂબ ખરાબ પણ લાગે કે આટલું બધું દૂધ જે છે કોઈના માટે પીવા માટે દૂધ નથી અને ઘણા બધા લોકો પાસે ખાવા માટે કશું જ નથી. એ સ્થિતિમાં વિરોધ પ્રદર્શનમાં આટલું બધું દૂધ વેસ્ટ થઈ રહ્યું છે. પણ તમે પશુપાલકોની સ્થિતિ પણ સમજો, એમની પાસે કાંઈ ઓપ્શન બચ્યું નથી. એ લોકોએ સાબર ડેરીનો બહિષ્કાર કર્યો છે. દૂધ આટલું બધું છે, એ દૂધનું એ કરશે શું? સાબર ડેરી સામેનો વિરોધ સતત જ્યારે વધી રહ્યો છે ત્યારે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, ઘટસ્ફોટ થઈ રહ્યા છે. એટલે સાબર ડેરીના જે ચેરમેન છે એ આવી અને પશુપાલકને અપીલ કરે છે કે તમે થોડીક રાહ જુઓ, તમે આવી રીતના દૂધનો વ્યય ન કરો, એને આવી રીતના ફેંકી ન દો. બીજી બાજુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. સાબર ડેરીના ડિરેક્ટર અને પશુપાલકની ઓડિયો ક્લિપ છે. ઓડિયો ક્લિપમાં ભાવફેરની વાત કરવામાં આવી છે. સાથે ડિરેક્ટર કહે છે કે મારા હાથમાં કશું જ નથી, અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે ને એ વાતચીતનો ઓડિયો જે વાયરલ થઈ રહ્યો છે એ ઓડિયો પછી ઘણા બધા સવાલ એ સાબર ડેરી પર થઈ રહ્યા છે. સાબર ડેરીના અંદરની રાજકીય રમતો અને એને રાજનીતિક રૂપ આપવાની વાત હતી એ હવે એક પછી એક ઘટસ્ફોટ થાય છે. એમાં એવું લાગી રહ્યું છે કે અંદરો અંદરના વિખવાદને કારણે, અંદરો અંદરના પોલિટિક્સને કારણે પશુપાલકો અત્યારે હેરાન થઈ રહ્યા છે. આટલા દિવસના વિરોધ પ્રદર્શન પછી પણ એમના હકમાં કંઈ આવે છે કે કેમ? કારણ કે એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે વિરોધ પ્રદર્શનમાં, પોલીસ ઘર્ષણ થયા એમાં પણ પોલીસને નુકસાન થયું છે. તો આ બધાની વચ્ચે સાબર ડેરી શું નિર્ણય લે છે એ સમય બતાવશે. પણ અત્યારે ડિરેક્ટરની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, ડિરેક્ટર અને પશુપાલક બંને વાતચીત કરી રહ્યા છે, તે સાંભળો તમે.
જયંતિભાઈ,
હા, બોલો ને.
આ પ્રેસ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
ગઈ સાલ આપ્યો તો 990.
હા,
એ પ્રમાણે મળે.
990 તો 12% જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે 20% આલો તો અમે બોર્ડ આખું સંમત છે.
હા હા, બરાબર. એટલે પણ આમાં શું છે, મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે 17% આપશું કે 20% આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે હા, પણ તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું ભાઈ તમારે બે સત્તા આલી, 20% આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ બરાબર. હમ
હા, તમારા હિસાબો મંજૂરી આલી, બીજું તો અમે કરીએ હું એમ.
બરાબર, એ તો
આમાં આ બે માનતા ન હોય, કરીએ હું બીજું?
વાત સાચી છે એ તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા,
હા, એટલે અમે સત્તા આપી જ દીધી સાહેબ. હો હો હો.
બરાબર છે. Okay okay.
સાબર ડેરીના ચેરમેન અને એમડીને દિલ્હીથી તેડું આવી ગયું હતું. દિલ્હી એમને બોલાવવામાં આવ્યા હતા, મંત્રીએ જવાબો માંગ્યા હતા. એના પછી ચેરમેને એક પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે અત્યારે ઓડિટ થઈ રહ્યું છે અને એના પછી તમને બધા જ હિસાબો મળી જશે, ભાવફેર કરવામાં આવશે, લાસ્ટ યર કરતાં જો ભાવ વધારો કરવામાં આવશે તો પણ જાણકારી આપવામાં આવશે અને અમે અમારા પૂરા પ્રયાસ કરીશું કે પશુપાલકોને નુકસાન ન થાય. હવે આગળ જતાં પશુપાલકો માટે શું નિર્ણય લેવાય છે, કારણ કે એક પછી એક નેતાઓ પણ ત્યાં જઈ રહ્યા છે. ગઈકાલે જિગ્નેશ મેવાણી પણ ત્યાં ગયા હતા.
એટલે પશુપાલકોની અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિ ખૂબ આક્રોશિત અને ઉગ્ર છે. હજુ પણ ગામડાઓમાં વિરોધ થઈ રહ્યા છે. આગળ જતા સાબર ડેરી પોતાના તરફથી શું શું નિર્ણય લે છે એ તમારે જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો. <clears throat> નથી.